Origin International Parcel Service, U K, U S A, Canada, Europe, Asia, Africa, all over world. Call for free pickup. Address: Stadium Road, Valsad. Mobile number nine three seven five eight one zero one three eight. વલસાડમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોની દુકાનોમાં પાણી ભરાયા. વલસાડમાં વહેલી સવારે પડેલા ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોની દુકાનોમાં પાણી ભરાયા હતા, જેને લઈને દુકાનદારોએ પાણી કાઢવા માટે મથામણો કરવી પડી હતી. ત્યારે વલસાડના મુખ્ય બજાર ગણાતા એવા એમજી રોડ પર આવેલી દુકાનોના પગથિયા સુધી પાણી ફરી વળ્યું હતું. સાથે જ આ વિસ્તારમાં આવેલી ફરસાણની દુકાનમાં પણ પાણી ભરાઈ ગયું હતું. સતત વરસી રહેલા વરસાદથી એમજી રોડ પર આવેલી ગટરો પણ ઉભરાઈ જવાને લઈને પાણી નીકળવા માટેનો કોઈ માર્ગ નહીં મળવાને કારણે દુકાનદારોને હાલાકી વેઠવી પડી હતી અને વલસાડના છીપવાડમાં પણ પાણી ભરાઈ ગયું હતું, જેમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી હતી.
प्रवेश करने से पहले सभी संबंधित।
આ વલ- વરસાદ વલસાડમાં વરસાદ ફક્ત પંદર વીસ મિનિટથી જ જોરમાં પડ્યો અને તેમાં આ વલસાડની હાલત જો, આ એમજી રોડની હાલત, હમણાં દ- રાતના સાડા ત્રણ વાગે બે દિવસ પહેલાં પડ્યો ત્યારે પણ આ જ હાલત હતી. પાણી ભરાઈ જાય છે, ગટરો સાફ નથી થતી. ત્રં- તંત્રએ બિલકુલ કામ નથી કર્યું તેવું અમને લાગે છે. ગટર તો આ વખતે સાફ જ નથી થઈ અમારે અહીંયા એમજી રોડ પરની. એટલે બહુ ખ- દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
દુકાનમાં પાણી ભરાઈ જાય એટલે કેટલું નુકસાન થાય છે.
અમારી દુકાનમાં તો પાણી ત્યાં ભરાઈ જ ગયું છે. એટલે કદાચ દસ પંદર મિનિટના વરસાદમાં તો કેટલું પાણી ભરે ખબર જ નથી પડતી. આ શું કરે તંત્ર જ નથી ખબર પડતી. અહીંયા જ અમારે ખાડી છે, ખાડી પણ સાફ નથી થઈ. શું કરે ખબર જ નથી પડતી. ના, કોઈ જાણ કરવામાં આવી નથી.
તંત્ર દ્વારા.
ના, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી નથી.